આઝાદી મળ્યાના 75 વર્ષ વીત્યા બાદ કામરેજના ખોલવડ ગામે આઈઆઈટી કોલેજને જોડતા રસ્તાના કામનું ખાતમુહૂર્ત મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સ્થાનિકો હાજર રહ્યા હતા. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ ગામે આરકે કોલોનીથી આઈઆઈટી કોલેજના જોડતા રસ્તા કામનું વિધિવત રીતે ખાતમુહૂર્ત કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને સરકારના રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. દેશની આઝાદીના 75 વર્ષ વીત્યા બાદ સરકાર દ્વારા રસ્તાના કામ માટે રૂપિયા 3 કરોડ મંજૂર કર્યા હતા, ત્યારે સ્થાનિકોની વર્ષો જૂની માંગ આખરે પૂર્ણ થતાં સ્થાનિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આયોજિત ખાતમુહૂર્ત કાર્યક્રમમાં કામરેજ તાલુકા પંચાયતના પ્રમુખ રેખાબેન પટેલ સહિતના આગેવાનો, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજે કામરેજની અંદર ગુજરાતનું બેસ્ટ એજ્યુકેશન ડેસ્ટિનેશન બન્યું છે IIIT, જે અહીંયા બન્યું છે, ત્યારે એની સુવિધા માટે ખોલવડથી IIIT સુધી 3 કરોડ રૂપિયાના ખર્ચે આરસીસી રોડ બનાવવાનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. આ રોડની બંને સાઈડ પેવર બ્લોક અને ડ્રેનેજની પણ સુવિધા આપવામાં આવી છે. વિકાસના આ કામો લગભગ કોઈ ગામ કે એવો રોડ નહીં હોય જ્યાં વિકાસના કામો શરૂ ન હોય. આજે એ શ્રેય તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ટીમને જાય છે. આદરણીય મુખ્યમંત્રી bhupendra patel સાહેબ, જેઓએ આ વિસ્તારની ખૂબ જરૂરિયાત હોવાથી એમણે ત્વરિત ડિસિઝન લઈ અમને આ રોડ તત્કાલ બનાવવાનો વર્ક ઓર્ડર, જોબ નંબર આપીને વર્ક ઓર્ડર આપ્યો છે.
આરકે કોલોનીથી આઈઆઈટી કોલેજના જોડતા રસ્તા માટે અનેકો વાર રજૂઆતો કરવામાં આવી હતી, જ્યારે હાલ સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવતા લોકોએ રાહત અનુભવી છે.